નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું Vimal Prajapati. ચાલો શરૂ કરીએ રાજકીય ગપસપ. ધારાસભ્ય અને મંત્રી જીતુ વાઘાણી એક કાર્યક્રમમાં હાજરી આપે છે. આ કાર્યક્રમની અંદર તેઓ પોતાના ભાષણની અંદર પીએમ મોદીના વખાણ કરે છે અને વખાણ એ હદે કરે છે કે એમના શબ્દો એવા હતા કે ભારતનો વિકાસ કઈ રીતે શકે છે, તો કે મોદી હે તો મુમકિન નહીં હે, મોદી હે તો હી મુમકિન હે. એટલે જીતુ વાઘાણીના કહેવાનો અર્થ એવો છે કે ભારતનો વિકાસ માત્ર મોદી છે તો જ છે, બાકીના નેતાઓમાં કઈ દમ છે નહીં.
તો કરીએ છીએ કે મોદી હે તો મુમકિન હે. હું એમ કહીશ કે મોદી હે તો હી મુમકિન હે, તભી મુમકિન હે. મોદી સાહેબ છે તો જ શક્ય છે. એટલું મોટું પરિવર્તન એ ભારતમાં ને આપણા એમના માર્ગદર્શન નીચે, મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે, નેતૃત્વમાં રાજ્યમાં આવી રહ્યું છે. ત્યારે મારો પશુપાલક, મારા વિભાગના ખેડૂતો સહકારમાં જોડાયેલા હોય કે અન્ય વિભાગમાં હોય, મત્સ્ય ઉદ્યોગ હોય, આવનારા સમયમાં એઆઈના ઉપયોગ થતી થકી એ ભવિષ્યમાં વિશ્વની સાથે એ બરોબરી કરી શકે, સ્પર્ધા કરી શકે એવા તૈયાર કરવાનો સમય એ મિત્રો આ એઆઈ દ્વારા આવ્યો છે. ત્યારે પુનઃ
ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી બીજા નંબરની પાર્ટી બની ગઈ છે, પરંતુ હવે તેમાં ભંગાણ સર્જાઈ રહ્યું છે એવું રાજુ કરપડાના રાજીનામા બાદ સાબિત થયું. પણ એ બાદ આમ આદમી પાર્ટીના દરેક નેતાઓએ રાજુ કરપડા પર પ્રત્યાક્ષેપો કર્યા, આક્ષેપો કર્યા અને નિંદાઓ પણ કરી. પરંતુ આ દરમિયાન હવે આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાઓ રાજ્યપાલને મળવા માંગે છે. તેમનું કહેવું એવું છે કે ગુજરાતના સામાન્ય માણસને તકલીફો પડી રહી છે તે માટે ચેતર વસાવાએ પત્ર લખીને રાજ્યપાલ પાસે મળવાની વિનંતી કરી છે. હવે આ બાબતે રાજ્યપાલ એમને મળશે કે નહીં એની મને ખબર નથી. ગુજરાતની અંદર કોંગ્રેસનું વર્ચસ્વ ઘટી રહ્યું છે એવું હું નથી કહેતો, રિપોર્ટ કહે છે. એક સર્વે કરવામાં આવ્યો જેમાં ખબર પડી કે આમ આદમી પાર્ટી બીજા ક્રમે આવી છે અને કોંગ્રેસ ત્રીજા ક્રમે આવી છે. એટલે હવે કોંગ્રેસે યુવાનોને આકર્ષિત કરવા માટે એક નવી તરકીબ અપનાવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એમણે પોસ્ટ કરી છે અને કહ્યું છે કે તમારી અંદર જો બોલવાની સારી કળા છે, એટલે કે તમે સારા વક્તા છો, તો તમારા માટે અમે પ્લેટફોર્મ પૂરું પાડીશું. પણ જો કે નીચે જે એક લાઈન લખી છે એ થોડીક વિવાદાસ્પદ છે. વિવાદાસ્પદ એટલા માટે છે કે એમણે કહ્યું છે તમારી પ્રતિભાને ઉજાગર કરવાની છે, પરંતુ કોંગ્રેસની વિચારધારા સાથે રહી. નીચે લખ્યું છે કે કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઈને તમારી પ્રતિભાને ઉજાગર કરો. હવે કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઈને યુવાનો કોંગ્રેસમાં જોડાશે કે નહીં એ યુવાનો જાણે. રાજુ કરપડા જ્યારે જેલમાં હતા ત્યારે પ્રવીણ રામ સાથે શું ચર્ચા થઈ હતી કે જે બાબતે પ્રવીણ રામ હવે ખુલાસો કરી રહ્યા છે. રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીને અલવિદા કહ્યું, તેના પછી ગોપાલ ઇટાલિયા હોય, પ્રવીણ રામ હોય કે પછી ઈસુદાન ગઢવી હોય, દરેકે પોતપોતાની રીતે વાક પ્રહારો કર્યા અને રાજુ કરપડાને ઘેરવાનો પ્રયત્ન કર્યો. પણ હવે બન્યું છે એવું કે કોઈ પણ નેતા જ્યારે પાર્ટી છોડે છે ત્યારે એના ઉપર આક્ષેપો કરવા, પ્રત્યાક્ષેપો કરવા એ રાજકીય ધર્મ બની જતો હોય છે. એમાં આપ હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, કોઈ મોકો છોડતું નથી. પરંતુ હવે પ્રવીણ રામ રાજુ કરપડાની પોલ ખોલી રહ્યા છે. સાંભળો આ વિડીયો.
એકસો આઠ દિવસની જેલ અમે સાથે કાપી છે, ભાવનગર અને ત્યારબાદ રાજકોટની જેલ. રાજુભાઈ કરપડાએ રાજીનામું આપ્યું છે અને એ રાજીનામા પાછળનું હું કારણ, પરફેક્ટ કારણ, વાસ્તવિક કારણ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે રાજુભાઈ જ્યારે એકસો આઠ દિવસ મારી સાથે જેલમાં હતા ત્યારે પણ એ ઘણી વખત મારી સાથે ચર્ચા કરતા, એ ચિંતામાં હતા એમના બે જૂના કેસોને લઈને. એમના ઉપર ત્રણસો સાત બે વાર એમની ઉપર જૂના કેસો છે, બે હજાર પંદર અને ત્યારબાદ એક કેસ થયેલો છે. આ બંને કેસોને લઈને વારંવાર ચિંતામાં હતા. એક કેસમાં એમને પાંચ વર્ષની સજા થયેલી છે, સુરેન્દ્રનગર કોર્ટે એમને પાંચ વર્ષની સજા કરેલી છે અને બીજો કેસ છે જજમેન્ટ ઉપર હતો. બીજા કેસની અંદર એમના પરિવારના ચારથી પાંચ સભ્યો હતા. ત્યારે એ જ્યારે જેલમાં હતા ત્યારે પણ એમણે અનેકવાર મારી સાથે ચર્ચાઓ કરી, એમણે ચિંતા વ્યક્ત કરી કે આ કેસની અંદર મને સજા થશે, બીજું જજમેન્ટ છે એમની અંદર પણ મને સજા થશે, હું ચૂંટણી નહીં લડી શકું. એ વારંવાર આ ચિંતામાં હતા અને બીજેપીએ એમને આ બંને જૂના કેસોને લઈને એની ઉપર ડર પેદા કર્યો, એમને દબાવવાનો પ્રયત્ન કર્યો, એમને તોડવાનો પ્રયત્ન કર્યો અને આ બંને જૂના કેસોના કારણે એકમાં પાંચ વર્ષની સજા પડી ગયેલી અને બીજા જજમેન્ટ ઉપર જે કેસ હતો, આ બંને કેસોના કારણે જેલમાં ન જવું પડે અને ચૂંટણી લડવા માટેની પણ પરિસ્થિતિ ઊભી ન થાય એ ડરના કારણે ક્યાંક અને ક્યાંક રાજુભાઈએ રાજીનામું આપ્યું છે.
અત્યારે બસ આટલું જ. નવા રાજકીય વિવાદ સાથે, નવા રાજકીય મુદ્દા સાથે ફરી ગપસપ કરીશું. ત્યાં સુધી મુંબઈ સમાચારની દરેક યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ મુંબઈ સમાચારના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઈક કરવાનું, શેર કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.